અમદાવાદ સુરત નેશનલ હાઇવે 48 પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. વડોદરાના જાંબુઆ બ્રિજ પાસે હાઇવે પર ચક્કાજામ થયો. 3 કિલોમીટર લાંબા ટ્રાફિક જામથી વાહન ચાલકો અટવાયા. હાઇવે પરના બ્રિજ સાંકડા હોવાથી આ સમસ્યા સર્જાય છે, ત્યારે બ્રિજ પાસે હાઇવે પર પણ ગાબડા પડેલા છે. વહેલી સવારથી જ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
ટ્રાફિક રહેવાનું કારણ એ જ છે કે બ્રિજ સાંકડા છે, બ્રિજ ઉપર ખાડા પડી જાય છે. એનએચએઆઈ વાળાને આપણે જાણ કરીએ છીએ, લોકો આવીને ખાડા પણ ભરી દે છે. થોડા દિવસ પાછું એઝ it is ચાલે છે, ફરી પાછું એઝ it is થઈ જાય છે. આજે લોકોનો આવવા જવાનો ટાઈમ બહુ બગડે છે. અહીંયા નોઇઝ પોલ્યુશન છે, પેટ્રોલ ડીઝલનો એટલો જ વેસ્ટ થાય છે. અહીંયા બ્રિજ પહોળા કરવામાં આવે એ જ અમારી મેન રિક્વેસ્ટ છે. અને દિલ્હી બોમ્બે એક્સપ્રેસ વે જે બને એટલો જલ્દી ચાલુ કરીને ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવે.